નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન એકમ નંબર ચાર એસિડ બેઝ અને ક્ષાર, આ એકમ ચારના કુલ પાંત્રીસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, તમે સંતરું ખાવ છો ત્યારે ખટાશ અનુભવો છો તે શાને આભારી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એસિડને આભારી. આપણે જ્યારે સંતરું ખાઈએ છીએ ત્યારે ખટાશનો અનુભવ કરીએ તો એ સંતરામાં રહેલા એસિડને આભારી છે. પ્રશ્ન નંબર બે, લીંબુનો રસ એ કયા પ્રકારનો પદાર્થ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એસિડ. લીંબુનો રસ એ એસિડિક પદાર્થ છે. ખટાશવાળી વસ્તુ મોટે ભાગે એસિડિક પદાર્થ હોય છે. પ્રશ્ન ત્રણ, એસિડ શબ્દ એશિયર પરથી ઉતરી આવ્યો છે તો એશિયર કઈ ભાષાનો શબ્દ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લેટિન. એસિડ શબ્દ એશિયર પરથી ઉતરી આવ્યો છે તો એશિયર છે એ લેટિન ભાષાનો શબ્દ છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પૈકી કયું જોડકું એસિડ બેઝનું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આમળા અને મીઠું. આમળા અને મીઠું એ જોડકું છે એ એસિડ અને બેઝનું નથી. આમળા એસિડમાં આવશે પણ મીઠું છે એ બેઝમાં આવશે નહીં, કારણ કે મીઠું છે એ તટસ્થ વસ્તુ છે. જ્યારે કેરીનો રસ અને ખાવાના સોડા એસિડ બેઝનું ઉદાહરણ છે. લીંબુનો રસ અને મિલ્ક ઓફ મેગ્નેશિયા એસિડ બેઝનું ઉદાહરણ છે અને આંબલી અને ભીંજવેલો ચૂનો એ પણ એસિડ બેઝનું ઉદાહરણ છે. ત્યારે આ આમળા અને મીઠું નથી. પ્રશ્ન પાંચ, બેઝ સ્વાદે કેવા હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તુરા. બેઝ સ્વાદે તુરા હોય છે અને એસિડ છે એ સ્વાદે ખાટા હોય છે. પ્રશ્ન છ, કોઈ પદાર્થ એસિડિક છે કે બેઝિક તે પરીક્ષણ કરવા માટે વપરાતા પદાર્થને કયા નામે ઓળખવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સૂચક તરીકે. કોઈ પદાર્થ એસિડિક છે કે બેઝિક તે પરીક્ષણ કરવા માટે વપરાતા પદાર્થને સૂચક તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન સાત, ટાર્ટરિક એસિડ નીચેનામાંથી શામાં જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, દ્રાક્ષમાં. ટાર્ટરિક એસિડ દ્રાક્ષમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી ખોટા જોડકાની પસંદગી કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એસિટિક એસિડ એ લીંબુમાં આવેલું હોય તો આ જોડકું છે એ ખોટું છે. જ્યારે એસિટિક એસિડ વિનેગરમાં મળે, લેક્ટિક એસિડ દહીંમાં મળે, આ સાચા છે. અને એસ્કોર્બિક એસિડ આમળામાં મળે, પણ લીંબુની અંદર એસિટિક એસિડ મળે નહીં.
પ્રશ્ન નંબર નવ, તમારા શિક્ષક તમને એસિડ બેઝ પરીક્ષણ માટે કુદરતી સૂચકોનો જ ઉપયોગ કરવાનું કહે છે, તો તમે શાની પસંદગી કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે આપણે લિટમસ પત્રનો ઉપયોગ કરશું અને હળદર પત્રનો ઉપયોગ કરશું. એસિડ બેઝના પરીક્ષણ કરવા માટે કુદરતી સૂચકો છે લિટમસ પત્ર અને હળદર પત્ર. પ્રશ્ન દસ, જો તમે એસિડનો લિટમસ ટેસ્ટ કરી રહ્યા છો તો તમને કયું રંગ પરિવર્તન જોવા મળશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ભૂરું લિટમસ લાલ બને છે. આપણે એસિડનો ટેસ્ટ કરીએ કે આ પદાર્થની અંદર એસિડ રહેલો છે કે નહીં, તો એ લિટમસ ટેસ્ટ લિસ્ટમાં લિટમસ પત્ર ઉપર ત્યારે એસિડના આપણે ટીપા નાખીએ લીંબુના રસના, તો એ ભૂરું લિટમસ છે ને એ લાલ બની જાય તો સમજવું કે એની અંદર એસિડ રહેલો છે. ભૂરું લિટમસ લાલ બને છે. એચસીએલ પ્લસ ખાલી જગ્યા બરાબર એનએસીએલ એટલે કે મીઠું અને એચ ટુ ઓ એટલે કે પાણી મુક્ત થાય. તો આનો ઉત્તરમાં શું આવશે? વિકલ્પ આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સોડિયમ હાઇડ્રોક્સાઇડ. એચસીએલ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડનું મિશ્રણ થતાં એનએસીએલ પાણી અને H two O, sorry N A C L એટલે મીઠું અને એચ ટુ ઓ એટલે પાણી મુક્ત થાય છે. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી કયો વાયુ એસિડિક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ, આ ત્રણે ત્રણ વાયુઓ એસિડિક છે. પ્રશ્ન નંબર તેર, કાજલને કીડી કરડે છે તો તે રાહત મેળવવા ચામડી પર નીચેનામાંથી કયો પદાર્થ લગાવશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. કાજલને કીડી કરડે છે તો તે રાહત મેળવવા માટે એના ચામડી પર સોડિયમ હાઇડ્રોજેટ હાઇડ્રોજન કાર્બોનેટ નામનો પદાર્થ લગાવશે. પ્રશ્ન ચૌદ, જઠરમાં જ્યારે એસિડની માત્રા વધી જાય છે ત્યારે તેનું તટસ્થીકરણ કરવા કયો પદાર્થ વાપરવો જોઈએ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મિલ્ક ઓફ મેગ્નેશિયા. જઠરમાં જ્યારે એટલે કે આપણા પેટમાં જ્યારે એસિડની માત્રા વધી જાય ત્યારે તેનું તટસ્થીકરણ કરવા માટે મિલ્ક ઓફ મેગ્નેશિયા નામનો પદાર્થ વાપરવો જોઈએ. એ બેઝિક પદાર્થ છે. પ્રશ્ન પંદર, નીચેનામાંથી અસત્ય વિધાન જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કાર્બોદિત એમાં ન્યૂ ન્યુક્લિક એસિડ, આ વિધાન છે એ ખોટું છે. જ્યારે ડીએનએ એમાં deoxy ribonucleic acid, protein, amino acid, ચરબી, ફેટી એસિડ એ સાચા છે. પ્રશ્ન સોળ, એસિડ પ્લસ બેઝ બરાબર ખાલી જગ્યા પ્લસ પાણી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ક્ષાર. એસિડ અને બેઝનું મિશ્રણ કરતાં ક્ષાર અને પાણી છે ઉત્પન્ન થશે. પ્રશ્ન સત્તર, નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ખાંડનું દ્રાવણ. ખાંડનું દ્રાવણ એ તટસ્થ દ્રાવણ છે.
પ્રશ્ન નંબર અઢાર, નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મીઠાનું દ્રાવણ. મીઠાનું દ્રાવણ પણ તટસ્થ દ્રાવણ છે. પ્રશ્ન ઓગણીસ, ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, તટસ્થ. ગ્લુકોઝ એ તટસ્થ પ્રકારનો પદાર્થ છે, એટલે કે નથી એસિડ કે નથી બેઝ. પ્રશ્ન વીસ, તટસ્થીકરણ પ્રક્રિયામાં વપરાતા ફિનોલ્ફથેલિનના દ્રાવણનું કાર્ય શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, તટસ્થ તરીકે. તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોલ્ફથેલિનના દ્રાવણનું કાર્ય તટસ્થ તરીકેનું છે. પ્રશ્ન એકવીસ, ખાવાના સોડાનું રાસાયણિક નામ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. ખાવાના સોડાનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ છે. પ્રશ્ન બાર બાવીસ, રાધા જાસૂદના ફૂલનો સૂચક તરીકે ઉપયોગ કરે છે તો એસિડ સાથે કયો રંગ આપશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મેજેન્ટા. રાધા જાસૂદના ફૂલનો સૂચક તરીકે ઉપયોગ કરે છે તો એસિડ સાથે એ મેજેન્ટા રંગ આપશે. પ્રશ્ન ત્રેવીસ, નીચેના પૈકી પ્રતિ એસિડ એટલે કે એન્ટાસિડ પદાર્થ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ C, milk of magnesia. Milk of magnesia છે એ પ્રતિ એસિડ એટલે કે આ બેઝિક પદાર્થ છે. લીંબુનો રસ તો એસિડિક છે, મીઠું તટસ્થ છે, દહીં છે એસિડિક છે, પણ પ્રતિ એસિડ એટલે એ છે મિલ્ક ઓફ મેગ્નેશિયા, એક પ્રકારનો આ બેઝિક પદાર્થ છે. પ્રશ્ન ચોવીસ, નીચેનામાંથી કયો એસિડ પ્રયોગશાળામાં વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે પ્રયોગશાળામાં નાઇટ્રિક એસિડ વપરાય છે, હાઇડ્રોક્લોરિક એસિડ વપરાય છે અને એસિટિક એસિડ પણ વપરાય છે. પ્રશ્ન પચીસ, નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. વિધાન એ જોઈએ આપણે, મિલ્ક ઓફ મેગ્નેશિયા બેઝ છે, આ વિધાન સાચું છે. લિટમસ લાઇકેન નામની વનસ્પતિમાંથી મેળવવામાં આવે છે, આ વિધાન પણ સાચું છે. અને એસિડિક જમીનને તટસ્થ કરવા તેમાં કળી ચૂનો ઉમેરવામાં આવે છે, આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન નંબર છવ્વીસ, કપડા પર પડેલ હળદરના ડાઘને સાબુ વડે સાફ કરતા કેવો કેવા રંગનો થશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લાલ રંગનો. કપડા પર પડેલ હળદરના ડાઘને સાબુ વડે આપણે સાફ કરીએ તો તે લાલ રંગનો બનશે. પ્રશ્ન સત્યાવીસ, સોડિયમ કાર્બોનેટ નીચેના પૈકી કોનું રાસાયણિક નામ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ધોવાના સોડાનું. સોડિયમ કાર્બોનેટ એ ધોવાના સોડાનું રાસાયણિક નામ છે. પ્રશ્ન અઠ્યાવીસ, નીચેના પૈકી કયા દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર લાલ બનશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સરકોનું, સરકોના દ્રાવણમાં. સરકોના દ્રાવણમાં ભૂરું લિટમસ પત્ર એ લાલ બનશે.
સરકો છે એસિડિક પદાર્થ છે, તો જ ભૂરું લિટમસ પત્ર લાલ બને છે. પ્રશ્ન ઓગણત્રીસ, નીચેના પૈકી કયા દ્રાવણમાં લાલ લિટમસ પત્ર ભૂરું બનશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ડિટર્જન્ટનું પાણી. ડિટર્જન્ટના પાણીમાં લાલ લિટમસ પત્ર ભૂરું બનશે, કારણ કે ડિટર્જન્ટનું પાણી છે એ બેઝિક પદાર્થ છે. પ્રશ્ન ત્રીસ, નીચેના પૈકી કયો ક્ષાર છે પરંતુ તેનું દ્રાવણ તટસ્થ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બેકિંગ સોડા. બેકિંગ સોડા એ ક્ષાર છે પરંતુ તેનું દ્રાવણ તટસ્થ નથી, પણ મીઠાનું દ્રાવણ, ખાંડનું દ્રાવણ એ તટસ્થ દ્રાવણો છે. પ્રશ્ન એકત્રીસ, પ્રિયાને જમ્યા પછી છાતીમાં બળતરા થાય છે, તો તે રાહત મેળવવા નીચેનામાંથી કયો પદાર્થ લે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ખાવાના સોડા. પ્રિયાને જમ્યા પછી છાતીમાં બળતરા થાય તો તે રાહત મેળવવા માટે ખાવાના સોડા લઈ શકે છે. પ્રશ્ન બત્રીસ, જાસૂદના ફૂલમાંથી બનાવેલું સૂચક બેઝમાં કયો રંગ આપે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લીલો રંગ. જાસૂદના ફૂલમાંથી બનાવેલું સૂચક બેઝમાં લીલો રંગ આપે છે, જ્યારે એસિડમાં મજેન્ટા રંગ આપે છે. પ્રશ્ન તેત્રીસ, તટસ્થીકરણની પ્રક્રિયાના અંતે નીચેનામાંથી કયો પદાર્થ ઉત્પન્ન થશે નહીં? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સ્ટાર્ચ. તટસ્થીકરણની પ્રક્રિયાના અંતે નીચેનામાંથી સ્ટાર્ચ ઉત્પન્ન થશે નહીં, પણ પાણી, ઉષ્મા અને ક્ષાર એ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન ચોત્રીસ, દૂધ એ નીચેના પૈકી કેવો પદાર્થ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એસિડિક. દૂધ એ એસિડિક પદાર્થ છે. પ્રશ્ન પાંત્રીસ, છેલ્લો પ્રશ્ન, હળદર પત્ર દ્વારા નીચેના પૈકી કેવા પ્રકારના પદાર્થનું સચોટ પરીક્ષણ થઈ શકે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બેઝિક. હળદર પત્ર દ્વારા નીચેના પૈકી બેઝિક પદાર્થનું સચોટ પરીક્ષણ થઈ શકે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.